ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, બાલભારતી, ગુજરાતી બાલભારતી, ધોરણ બીજું. બાળકો, આપણને દૂધ કોણ કોણ આપે છે? ગાય, ભેંસ, બકરી. આજે આપણે શીખવાના છીએ દૂધમાંથી શું બને. તો બાળકો, પાનું નંબર તમારે કાઢવાનું છે. પાનું નંબર છે 47. જો અહીંયા ચિત્ર દેખાય છે, જુઓ. ગાય શું આપે? દૂધ. દૂધમાંથી બાળકો શું બને? દહીં. દહીંમાંથી આપણે શું બનાવીએ બાળકો? છાશ. છાશમાંથી માખણ બને અને માખણમાંથી ઘી બને. ચાલો, ઉપક્રમ 5. વાહ ભાઈ વાહ. દૂધમાંથી દહીં થાય, વાહ ભાઈ વાહ. દહીંમાંથી છાશ થાય, વાહ ભાઈ વાહ. છાશમાંથી માખણ થાય, વાહ ભાઈ વાહ. માખણમાંથી ઘી થાય, વાહ ભાઈ વાહ. ઘીમાંથી લાડુ થાય. ઘીમાંથી શું થાય? ઘીમાંથી લાડુ થાય, વાહ ભાઈ વાહ. લાડુ તો લચપચતા થાય, વાહ ભાઈ વાહ. લાડુ બેની ખાતી જાય, વાહ ભાઈ વાહ. ભૈલો લાડુ ગણતો જાય, વાહ ભાઈ વાહ. મમ્મી પપ્પા ખુશ ખુશ થાય, વાહ ભાઈ વાહ. દાદા દાદી ખૂબ હરખાય, વાહ ભાઈ વાહ. જો ઘીમાંથી લાડુ બને ને, લાડુ બધા છોકરાને ભાવે ને, તો લાડુ બેની ખાતી જાય અને ભાઈ ગણતો જાય અને મમ્મી પપ્પા કેટલા ખુશ થાય તમે લાડુ ખાઓ તો. અને દાદા દાદી ખૂબ હરખાય, એકદમ ખુશમાં આવી જાય કે ચલો, મારા બાળકોએ લાડુ ખાધા. તો આ છે વાહ ભાઈ વાહ કવિતા. સરસ છે ને? જાણવા મળ્યું ને કે દૂધમાંથી કેટલી આઈટમો બને છે, શું શું બને છે? તો આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને સમજાશે કે દૂધ કોણ આપે છે અને દૂધમાંથી શું બને છે. Thank you.